સુરત ક્રાઇમ ટીમે અલગ અલગ ચાર જગ્યાઓ પર ચાલતા જુગારધામો પર દરોડા પાડી તો તેર જુગારીઓને ઝડપી પાડી પચીસ લાખ થી વધુ નો મુદ્દા કર્યો હતો જ્યારે જુગારધામ ચલાવનારા કુખ્યાત આરોપીઓ ભાગી છૂટતા વોન્ટેડ જાહેર કરાયા હતા

લાલવાડી બેલહા એસ્ટેટ ખાતે અને સલાબતપુરા મુમનાવાડ નવાબની ચાલ લાલવાડી પાસે ચાલતા અસલમ કચ્છીના જુગારધામ પર દરોડા પાડી તમામ જગ્યાઓ પરથી એકસઠ જુગારીઓને ઝડપ્યા હતા જ્યારે અસલમ કચ્છી અકબર ઉર્ફે કેકડા યુસુફ પાસા ફિરોઝ મોન્ડીઝ પરેશ પરી ઉર્ફે પરેશ બાપુ જાવેદ સહિતનાઓને વોન્ટેડ જાહેર કર્યા હતા તો ઉમરવાળા ઈડબ્લ્યુએસ આવાસ પાછળ ચાલતા આસિફ ટામેટાના જુગારધામ પર દરોડા પાડી ત્યાંથી બાર જુગારીઓને ઝડપી પાડી આસિફ ટામેટા સહિતનાઓને વોન્ટેડ જાહેર કર્યા હતા

પેપીઆઈ જે પટેલ તમામે પોતાની સ્કોર સાથે અલગ અલગ જગ્યા ઉપર રેડ કરી હતી જેમાં સલાબતપુરા વિસ્તારમાં જે નોટરિયસ અસલબ કચ્છી ફિરોઝ મિન્ડી યુસુફ પાસા અકબર કેકડાને ત્યાં અલગ અલગ ટીમો દ્વારા ત્રણ અલગ અલગ એમના ત્રણ અલગ અલગ જુગારના અડાવવા ઉપર અકબર સૈયદનો તીકરો ત્રણ સી એકાણું અગી અગિયાર સત્યાસી સલા સલાપતપુરાના લાલવાડીમાં બેલા એસ્ટેટ મકાન નંબર ત્રણ અઠ્યાવીસ અડતાલીસના ત્રિકા માળે તલાબતપુરા મોમનાવાડીમાં નવા પાછળ લાલવાડીમાં ઘર નંબર અઠ્યાવીસ અડતાલીસના પહેલાં મળે અને ગુચ્છી ગુચ્ચીટોક જેવા ગુનાઓમાં પકડાઈ ચૂકેલા આસિફ ટમેટા અને ત્યાં ઉમરવાડામાં ઇડબલ્યુ આવાસમાં બિલ્ડીંગ નંબર એ ની પાછળ ખાડીના કિનારે ખુલ્લામાં જુગારની ક્લબો ચલાવતા હતા આ બાતની આધારે અલગ અલગ ટીમો દ્વારા રેડ કરવામાં આવી હતી જેમાં અકબર સૈયદના ટેકરા મકાન નંબર ત્રણ સી આગળથી પીઆઈ મોદી સાહેબ જય જાલા સાહેબ અને પીઆઈ આરઆઈ જાડેજાની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી રોકડા એક લાખ ચોવીસ હજાર મોબાઈલ અલગ અલગ બાવીસ મોબાઈલો બે લાખ તેર હજારના મોબાઈલો પચીસ માણસોની ધરપકડ કરવામાં આવી હતી અને જુગારની જે ક્લબ ચલાવવાવાળા છે અસલમ કચ્છી ફિરોઝ મિંડી યુસુફ પાસા અને અકબર કેકડાને વોન્ટેડ બતાવવામાં આવ્યા હતા આમની જ બીજી ક્લબ અન્ય એક જે સલાબતપુરા લાલવાડીમાં ચાલતી હતી ત્યાં પીઆઈ વાળા અને એમની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી ચુમ્મોતેર હજાર પાંચસો સિત્તેર રોકડ બે લાખ એંસી હજાર પાંચસોના સોળ મોબાઈલો અને એક વ્હીકલ કબજે લેવામાં આવ્યું હતું જેમાં બાર લોકોની ધરપકડ કરવામાં આવી છે સાતના મોકળ વધડ ત્રીજી રેડ છે સલામતપુરાના મમુનાવાડીમાં જ કરવામાં આવી હતી એમાં બે લાખ અગિયાર હજારનો મુદ્દામાલ બે લાખ આઠ હજાર કેશ મેળવ્યા હતા અને બે લાખ આઠ હજારના મોબાઈલો બાર લાખ પંચ્યાસી હજારનો મુદ્દામાલ અને અઠ્યાવીસ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને ચોથી જગ્યાથી બાર હજાર છસો સિત્તેર કેશ સત્તાવન હજારના મોબાઈલ અને આઠ આરોપીની કુલ પોલીસ દ્વારા પચીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે જેમાં રો કેશ મોબાઈલ એંસી જેટલા અને તોતેર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને આ ગુનાના મુખ્ય આરોપીઓ આસિફ ટામેટા અસલમ કચ્છી ફિરોઝ મેંડી યુસુફ પાસા વગેરેની બાબતે તપાસ ચાલુ છે આ લોકો પૈસા ઉપરાંત કોઈન પૈસા તો મળ્યા એમની પાસે ઉપરાંત અલગ અલગ કિંમતના કોઈન પણ મળી આવ્યા છે કે જે કેશ ના મળે જગ્યા ઉપર એના બદલે કોઈનથી ચલાવતા હતા ક્લબ તે કોઈન પર ઘણા બધા કબજે કરવામાં અલગ કરવામાં આવ્યા છે એક જ રાત્રિમાં સુરતની તમામ પોલીસ ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો દ્વારા ચારથી વધુ જગ્યાઓએ રેડ કરી અને તોતેરથી વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી